નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં વાયદા બજારમાં કેમ મંદી, કપાસના ભાવમાં કેટલો સુધારો અને ઘટાડો, સાથે જ રૂ બજાર અને ખોળ બજાર શું કહી રહ્યું છે તે બધી માહિતી મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો કપાસ બજારમાં દેશમાં રૂની આવકો એક લાખ ગાંસડીને આસપાસ સ્ટેબલ રહી હતી. તો ગુજરાતની અંદર આવકો સતત વધી આજે દોઢ લાખ મણની જોવા મળી હતી. કપાસના ભાવની વાત કરીએ તો રૂ પાછળ આજે ભાવમાં મણે વીસેક રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. છેલ્લા એક અઠવાડિયાની અંદર કપાસમાં મણે પચાસથી લઈને સાઠ રૂપિયા નીકળી ગયા હતા. તો રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં પણ આઠસોથી નવસો રૂપિયા ઢીલા પડીને ખાંડી હવે એકસઠ હજારની બોલાવવા લાગી છે. જો સરેરાશ બજારની વાત કરીએ તો અત્યારે સરેરાશ બજાર મોટા ભાગે ચૌદસોથી લઈને પંદરસો એંસી સુધીનું જોવા મળતું. ક્યાંક ક્યાંક સોળસોના ભાવ હતા, પરંતુ તે એકાદ બે ખેડૂતોને જ મળતા ને સાથે જ ગામડે બેઠા પંદરસો પચાસ સુધીના ભાવ ઓફર થતા હતા. જ્યારે વાયદો કેમ ઘટ્યો છે તેની વાત કરીએ તો ન્યુયોર્ક રૂ વાયદામાં બજાર સર્ટિફાઈડ રૂ સ્ટોક વધીને ચાલીસ હજાર લોટની નજીક પહોંચી જતા વાયદામાં એક મહિનાની નીચી સપાટીએ પહોંચી ગયા હતા. સાથે જ વાયદો વાત કરીએ તો આજે ન્યુયોર્ક કોટન વાયદો બાણું સેન્ટે હતો. એમસીએક્સમાં આઠસો ને એંસી ઘટીને હવે ઓગણસાઠ હજાર આઠસો રૂપિયા. તો ખોળ વાયદામાં સામાન્ય સુધારો હતો. ભાવનગર તેરસો સોળથી પંદરસો ઓગણસિત્તેર, બાબરા તેરસોથી પંદરસો અઠ્યાસી, જેતપુર અગિયારસોથી પંદરસો સેંતાલીસ, મોરબી ચૌદસો પચીસથી સોળસો ને અગિયાર, રાજુલા એક હજારથી પંદરસો એકસઠ, હળવદ બારસો પચાસથી પંદરસો ને છપ્પન, તળાજા બારસોથી પંદરસો પચાસ, માણાવદર ચૌદસો ત્રીસથી સોળસો ને પાંચ, બોટાદ તેરસો પચીસથી સોળસો ઓગણચાલીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકોતેર, કાલાવાડ બારસોથી પંદરસો પંચોતેર, જામજોધપુર તેરસો એકવીસથી પંદરસો એકોતેર, રાજકોટ ચૌદસોથી સોળસો, અમરેલી એક હજાર એકથી પંદરસો ને એકોતેર, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો એકાવન, જસદણ તેરસો પચાસથી પંદરસો ને સાઠ, વિંછિયા તેરસો પચીસથી પંદરસો પંચોતેર, ભેંસાળ તેરસોથી સોળસો અઢાર, ખંભાળિયા ચૌદસોથી પંદરસો પાંત્રીસ, પાલીતાણા બારસોથી પંદરસો ત્રીસ, હારીજ ચૌદસો ચાલીસથી સોળસો ત્રેવીસ, વિસનગર એક હજાર એંશીથી સોળસો બત્રીસ.